હાલ રાજ્યમાં દિવસે ને દિવસે અકસ્માતોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ધોરાજીમાંથી વધુ એક ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી. ધોરાજીના ભાદર બે નદીના પુલ પરથી કાર નીચે ખાબકતા ચાર વ્યક્તિઓના મોત થયા હતા. ઉપલેટાથી ધોરાજી તરફ આવી રહ્યા હતા. આ દરમિયાન આ ગોઝારો અકસ્માત બન્યો હતો. કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ડિવાઈડર તોડી પુલ નીચે ખાબકી હતી. પુલ પરથી કાર નીચે ખાબકતા કાર પાણીમાં ગરકાવ થતા ચાર વ્યક્તિઓના મોત થયા. કારમાં એક પુરુષ અને ત્રણ મહિલાઓ સવાર હતા. તરવૈયાઓની મદદથી લાશોને બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી.
આ નીરવ થોડો ઘટી જાય ભાઈ.
એને બધું લાગ્યું, ફીણા ફીણા નીકળે ને એને
આમ ઢાંકી દ્યો લા, ઢાંકી દ્યો, ઢાંકી દ્યો.
ઢાંકી દ્યો.
જોજો ભાઈ, જોજો.